રામ રામ અને જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ બધાને. આપણે આવી ગયા હતા હંજિયા ખડી. અહીંયા હતું કાલ કાલ હોળી હતી અને અત્યારે હવે ગોર આવીએ, નામ માંડવાનું હોય છોકરાનું. આપણે અહીંયા રહેવાનું હોય, બપોર સુધી રહેવું. આપણે ગોરનું જરાક જોવું બધું કેટલું પબ્લિક થાય. પબ્લિક તો બહુ જાજી નહીં થાય. વ્યૂ જોવું જોઈએ, બહુ સારું હોય ઝાડવાની લાઈનને. અત્યારે પબ્લિક કોઈ નથી, બધી પબ્લિક વહી ગઈ. હાંજે આવી હતી પબ્લિક બહુ જાજી. હાલો ચા બા પી લઈ. રામ રામ અને જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ બધાને. આપણે આવી ગયા હોટલે. હોટલ આપણી જ છે, જોવો તમે, રાધે રેસ્ટોરન્ટ. આવી જાઓ તમે તમારા. જામનગર ટુ દ્વારકા હાઈવે પર હે, બધી સુવિધા તમને મળી જાય. હોટલ બહુ સારી છે, બધું મળી જાય તમને અહીંયા. પાર્કિંગ હોત, ગાડી રાખવી હોય તો રહી જાય. હોટલેથી આવી ગયા હતા અને હવે આપણે બારોટાગર અહીંયા બધું કહેતા હતો અને સાંભળ્યું બધે અને અહીંયા બેઠા જરીક વાર અને થોડીક વાર અહીં બેઠા. બારોટે હાલેણું ગાયું અને આપણે એ જોઈ લીધું, હાલેણું સાંભળી લીધું અને હાલેણું સાંભળ્યું થોડીક વાર અને પછી જાજી વાર ખોટી નથી, આપણે બપોરા કરી અને સીધા ઘરે આવી ગયા હતા. આપણે કામ હતું, ઘરે આવી ગયા અને આપણે કામ ડન કરી અને તમને મળી. હાલો આવી ગયા હતા, હવે જઈએ ગામમાં દૂધ દેવા. બ્લેક પેન્થર લઈને ડૂન ડૂન કરતા લાલો વાય. આ પાપા જાય, મારકી પાપા.
દેખાડવાનું ના હોય.
લાલો જ્ઞાન દે એ તમે બહુ સાંભળજો નહીં હો લાલાનું. હાલો દૂધ ભર નહીં. લાલો કંઈક નાસ્તો લેવાનું કહેતો હતો. દૂધ દઈને આવતા રહ્યા. હવે એટલે જવાનું હે. બ્લેક પેન્થર કાઢી લીધી. આ માટી અહીં બેઠા હે, ગેંગ બધી જાહે, હાલવા જ જાય એટલે. વાસુદેવ રજે આવી ગયા હો. આજે આવી અહીંયા ડૂચા દેવાના હે, માટી બહુ જાજા હે. ઓ જતા ચમકેતા જો ફોકસ નથી કરી. હા હવે થયું જો, કેમેરો બ્લર કરી નાખે. માટી જાય જ છે. ટેબલ ગોતવા, ટેબલ ગોતી લઈને બેઠા. હાલો ક્યાંક જડખી હું.
ઓલા ટેબલ વાળા હે ને જો અહીંયા બેઠા હતા.
બે હજારનું બિલ બનાવી નાખ્યું. હવે જાય એટલે ખાવામાં તો બાકી જ નથી રાખ્યું કોઈ હો. આ જિંદગી હોટલ રોડ ટચ પડશે. બિલમાં ગોટાળો કરી નાખ્યો. દાલ ફ્રાય જીરા રાઈસ ખાધી, એનું આની બિલમાં શું કે એડ કરેલ હતું, પણ એના પૈસા આમ જોઈડા નતા, જોડી લઈ થઈ ગયું. એકસો ને દસ ને દાલ ફ્રાય જીરા રાઈસ થાય. હા, એ તો હોતા લીધા, પણ એ તો ડિસ્કાઉન્ટ તો દે ને યાર.
દસ રૂપિયા ડિસ્કાઉન્ટ દીધો આપણે જો.
આપણે બિલ જો ને જબરું બનાવ્યું. હવે જરાક વાર અહીં બેસીને પછી સીધા ઘરે નીકળી. આપણે આવી ગયા ઘરે અને હવે આપણા બ્લોગની એન્ડ કરી નાખીએ. સાડા અગિયાર જેવું થયું છે. મળી બીજા બ્લોગમાં. Bye bye.